આટલી વાતો યાદ રાખશો તો સો વર્ષ સુધી નહીં પડો બીમાર, બચી જશે તમારા દવાખાનાના પૈસા. આજના ફાસ્ટ સમયમાં લોકોને બસ ફક્ત એક જ લક્ષ્ય છે, વધુને વધુ પૈસા કમાવવા. તમને જણાવી દઈએ કે આજના સમયમાં પૈસા કમાવાની લાલચમાં વ્યક્તિ પોતાના પરિવાર સાથે તો સમય પસાર નથી જ કરી રહ્યો, આ સાથે સાથે તે પોતાના શરીરનું પણ જોઈએ એવું ધ્યાન રાખી રહ્યો નથી. આજે અમે તમને એવા અમુક નિયમો વિશે જણાવી રહ્યા છે જે અપનાવીને તમે તમારું આયુષ્ય ઘણા લાંબા સમય સુધી વધારી શકો છો. અને સાથે જો તમે આ નિયમ અપનાવશો તો તમે નિરોગી પણ રહેશો. તો ચાલો તમને જણાવી દઈએ આ ખાસ ઉપાય. આપણા શરીરના બધા જ અંગ ખૂબ જ જરૂરી છે. એમાંથી સૌથી વધુ જરૂરી છે લીવરનું હેલ્થી રહેવું. આની માટે તમારે ચરબીવાળો અને કેલરીવાળો ખોરાક લેવો જોઈએ નહીં. કેમ કે આ બધું ચરબી એ લીવર સુધી પહોંચે છે તો તે જોખમી સાબિત થઈ શકે છે. બહારનું ખાવાનું તમને શોખ હોય કે પછી પસંદ હોય, તો પણ તમારે પ્રયત્ન કરવો કે બહારનું ભોજન ટાળો. ઉનાળાની ગરમીમાં તમને પણ ઠંડુ ઠંડુ પાણી અને ઠંડક આપતું ભોજન પસંદ હશે. પણ જો તમે તમારા પેટને હેલ્ધી રાખવા માંગો છો તો આ ઠંડક આપતી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. મોટાભાગના લોકો એકબીજાને જોઈને જ સિગારેટ પીવાનું શીખતા હોય છે. ઘણાને એવું હોય છે કે સિગરેટ પીવાથી તેઓ સ્ટાઇલિશ દેખાશે, પણ એવું નથી. સિગરેટ એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક હોય છે. એટલે જો તમે લાંબા સમય સુધી સારી રીતે જીવવાને દવાખાનાની મુલાકાત નથી લેવા માંગતા તો તમારે આટલું કરવું જોઈએ.
મિત્રો, જો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.